શિવ સમાધિસ્થ ચૈતન્ય દાદા સોમનાથ રાવલના સ્મરણાર્થે ત્રિદિવસીય વિષ્ણુયાગ યોજાયો. પાવનકારી માંગ નર્મદાના તટે ધાર્મિક વાતાવરણ વચ્ચે ભરૂચના દાંડિયા બજાર સ્થિત શ્રી ભાર્ગવ સમસ્ત પંચ ટ્રસ્ટ સંચાલિત ભૃગુ ઋષિ મંદિર ખાતે શિવ સમાધિસ્થ ચૈતન્ય દાદા સોમનાથ રાવલના પાવન સ્મરણાર્થે દાદા સોમનાથ પરિવાર ભરૂચ દ્વારા ત્રિદિવસીય વિષ્ણુયાગનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ મહાયાગનું આયોજન 3 દિવસ સુધી વિવિધ ધાર્મિક કાર્યક્રમોની હારમાળા સાથે કરવામાં આવ્યું હતું. આ ત્રિદિવસીય પાવન પ્રસંગમાં શાસ્ત્રોક્ત વિધિ વિધાન અનુસાર મહાયાગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તોએ યજ્ઞમાં શ્રીફળ આહુતિ અર્પણ કરીને ધન્યતા અનુભવી હતી. યાગની પૂર્ણાહુતિ બાદ મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ધાર્મિક કાર્યક્રમની પૂર્ણાહુતિના દિવસે ભક્તો માટે મહાપ્રસાદીનું પણ આયોજન કરવામાં આવ્યું. આ સમગ્ર આયોજન દાદા સોમનાથ પરિવાર ભરૂચ દ્વારા સ્વર્ગસ્થ દાદાને શ્રદ્ધાંજલિ આપવા અને ધર્મ તથા સંસ્કૃતિના મૂલ્યોને જીવંત રાખવાના ઉદ્દેશથી કરવામાં આવ્યું હતું.